ડાબેરી અને કોંગ્રેસની નબળી સરકાર હોત તો આપણી આ દીકરીઓનું શું થાત? આ મોદીની ગેરંટી છે કે દુનિયામાં ગમે તેટલું મોટું સંકટ કેમ ન હોય, દરેક ભારતીયોનું રક્ષણ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં યોજાશે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. ગિરી શિખર ગબ્બર પર્વત ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જે 12થી 16 જાન્યુઆરી દરમિયાન આયોજિત કરવામાં આવ્યો છે. દરમિયાન માં શક્તિના 51 સ્વરૂપોના દર્શનની અનેરી તક મળશે. આ વચ્ચે ભક્તો સુધી પહોંચવા અંબિકા ટોક્સ કાર્યક્રમ દ્વારા શ્રેણી પ્રસ્તુત કરાઈ છે, જેમાં ગોદાવરી શક્તિપીઠના દર્શન કરાવવામાં આવ્યા છે, જેની વિડીયો પર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા કોરોના વેરિયન્ટને કારણે 24 કલાકમાં પાંચ લોકોના મોત થયા છે. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટ JN.1ના કારણે 24 કલાકમાં પાંચ લોકોના મોત થયા છે. આ દરમિયાન 11 રાજ્યોમાંથી 500થી વધુ કેસ નોંધાયા છે. કેરળમાં બેના મોત થયા છે, જેમાં એક મહિલા અને એક પુરુષ સામેલ છે. કર્ણાટકમાં એક, પંજાબમાં એક, તામિલનાડુમાં એક સંક્રમિતનું મોત થયું છે. National Centre for Disease Control NCDC હેઠળના ઇન્ટિગ્રેટેડ ડિસીઝ સર્વેલન્સ પ્રોગ્રામે આ માહિતી આપી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.